મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે વૈશાખ વદ વૈશાખ સુદ ત્રીજ, અક્ષય તૃતીયા, આપણે અખાત્રીજ કહીએ છીએ તે. રાશિ છે વૃષભ, નામના અક્ષર છે બ અને ઉ, જે વહેલી સવારે સાડા ત્રણ સુધી રહેશે, પછી મિથુન રાશિ થાય છે. નામના અક્ષર છે ક, છ અને ઘ. આજે ગંગાથી જલથી સ્નાન કરવું અથવા તો હરિદ્વાર યાત્રાએ જવું અને શીશો ભર્યો હોય, ટબુડી ભરી હોય તો આજ ખોલી નાખવી. આજે ઘટનું દાન કરવું, ઘડાનું દાન કરવું, ચાહે સ્ટીલનું હોય, માટીનું હોય, ગમે તે હોય ચાલશે. કેરીનું દાન કરવું, ચીબડાનું દાન કરવું, જેને આપણે ટેટી હવે કહીએ છીએ એ ચીબડું, ટેટીનું દાન કરવું. નવા વસ્ત્રોનું દાન કરવું, નવા વસ્ત્રો ખરીદવા, ચાંદી ખરીદવી. દાનનું બહુ મહત્ત્વ છે. આજે અક્ષય લાભ છે, ઘણો બધો લાભ છે. એક કણ દાન કરો અને સો ગણું પુણ્ય મેળવો. આજે દાનનું બહુ મહત્ત્વ છે. નવા વસ્ત્રનું, ઘડાનું અને પાણીનું દાન કરો. કેરીનું દાન કરો, કાચી કેરી, પાકી કેરી, ટેટી. બ્રાહ્મણને દાન કરો. દાન હંમેશા બ્રાહ્મણને જ કરાય, બીજા કોઈને ન કરાય. ગમે તેવા હોય તો પણ બ્રાહ્મણને જ દાન કરાય અને એમાંય આપણી આજુબાજુમાં હોય, નજદીકમાં હોય એવા બ્રાહ્મણને દાન કરાય. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા તો સબસ્ક્રાઈબ કરજો. જેના હોય તો સબસ્ક્રાઈબ કરી જ લીધું હશે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.